નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી દૂધવાળી તાજી વિયાણેલ ઓરિજિનલ ગીર ગાયો અને ભેંસ વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 25 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. દોવામાં પણ સાવ સોજી છે. ત્યારબાદ આ ગાયને હાજરમાં એક ટાઈમનું 5.5 લીટર એટલે કે આખા દિવસનું 11 લીટર દૂધ આવે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ઓરિજિનલ ગીર ગાય ખરીદવી હોય તો આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ગાય જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 5 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સારામાં સારી ક્વોલિટીની ગાય છે, ઓરિજિનલ લીલડો વાછરડો છે. ત્યારબાદ આ ગાયને હાજરમાં એક ટાઈમનું 6 લીટર એટલે કે આખા દિવસનું 12 લીટર દૂધ આવે છે. ત્યારબાદ જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાય ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ બંને ગાયોની કિંમત માલિકે 1 લાખ રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બંને ગાયોના માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ખૂંટ જોઈ રહ્યા છો, આ ખૂંટ પણ વેચવાનો છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારો છે, ફૂલ જવાબદારીવાળો છે. આ ખૂંટ હાલમાં 6.5 વર્ષનો છે અને બીજો વાડો ચાલુ છે. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાનો છે. માલિકે આ ખૂંટની કિંમત 15,000 રૂપિયા રાખી છે, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ખૂંટ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ખૂંટ વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. એક ટાઈમનું 7.5 લીટર એટલે કે આખા દિવસનું 15 લીટર દૂધ આપે છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું 9 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ઓરિજિનલ ગીર સુવર્ણ કપિલા ગાય છે. ત્યારબાદ આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે. ગાયની નીચે વાછરડી છે. હાજરમાં એક ટાઈમનું 5.5 લીટર એટલે કે આખા દિવસનું 11 લીટર દૂધ આપે છે અને આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત માલિકે 50,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, તેના પર કોલ કરી તમે ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 4-5 દિવસની વાર છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને એક ટાઈમનું 8 લીટર એટલે કે આખા દિવસનું 16 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ભેંસ ગમતી હોય તો આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 90,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ભેંસ તમને ગામ રંઘોળા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી 4 ગાય, એક ગીર ખૂંટ અને એક ભેંસ, આ 6માંથી કોઈ પણ પશુ તમારે ખરીદવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે આ 6માંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને 6માંથી કોઈ પણ પશુ તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.